બોટાદમાં નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણી માટે ફોર્મ ભરવા ઉમેદવારો ખૂબ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ઉમેદવારોએ પોતાના સમર્થકો સાથે બોટાદ પ્રાંત કચેરી પહોંચી નાયબ કલેક્ટરને ફોર્મ સુપરત કર્યા છે. નગરપાલિકાના ત્રિપાંખિયા જંગમાં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધો ચૂંટણી જંગ જામશે. તુરખા અને પાળિયાદ તાલુકા પંચાયત સદસ્યની પેટા ચૂંટણીના પણ ફોર્મ ભરાયા છે. ત્યારે પડતર પ્રશ્નો અને વિકાસની કામગીરીના મુદ્દાને લઈને તમામ પક્ષો ચૂંટણી મેદાને ઉતર્યા છે. તમામ પક્ષો અને ઉમેદવારોએ જીત માટે વિશ્વાસ વ્યક્ત કર્યો છે.
આજે જ્યારે બોટાદ નગરપાલિકા, બોટાદ તાલુકા પંચાયતની, તુરખા તાલુકા પંચાયતની સીટ અને સાથોસાથ પાળિયાદ જિલ્લા પંચાયતની સીટ અને એની સાથે એક રાણપુર તાલુકાની માલણપુર તાલુકા પંચાયત સીટની જ્યારે ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આજે છેલ્લો દિવસ હોય ફોર્મ ભરવાનો, ત્યારે ખૂબ ઉત્સાહ અને ઉમંગ સાથે અમારા કાર્યકરો, અમારા ઉમેદવારો આજે ફોર્મ ભરી રહ્યા છે. તમામે તમામ સીટ ઉપર આજે અમારા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જ્યારે ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે ફરી એક વખત એ લોકો વિજય થવાના છે અને સમગ્ર બોટાદમાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટીનું નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત તમામ જે સીટો છે એ સીટ ઉપર ખૂબ ભવ્ય અને ભવ્ય વિજય થવાનો છે.